સુપ્રસિધ્ધ પવિત્ર યાત્રાધામ શુક્લતીર્થ ખાતે આયોજિત બે દિવસીય ઉત્સવના શુભારંભ પ્રસંગે સંગીતની સુરાવલીએ લોકોને મંત્રમુગ્ધ કર્યા. ગુજરાત અને બોલિવૂડમાં પ્લેબેક સિંગર તરીકેની ખ્યાતિ પ્રાપ્ત કરનાર હિમાની વ્યાસે પોતાના કંઠથી ઉત્સવને નવો આયામ આપ્યો. કમિશનર શ્રી યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી, ગાંધીનગર તથા જિલ્લા વહીવટીતંત્ર, ભરૂચ દ્વારા આયોજિત બે દિવસીય શુક્લતીર્થ ઉત્સવનો શુભારંભ થયો હતો. આ ઉત્સવની શરૂઆત જિલ્લા કલેક્ટર શ્રી ગૌરાંગ મકવાણા અને અન્ય મહાનુભાવોના વરદ હસ્તે દીપ પ્રાગટ્ય થકી કરવામાં આવી હતી. કાર્યક્રમની પ્રથમ સંધ્યાએ ગુજરાતના વિવિધ કલા વૃંદો દ્વારા આદિવાસી લોકનૃત્ય, ગરબા, ભક્તિ સંગીત, થીમ ડાન્સ જેવા સાંસ્કૃતિક કાર્યક્રમની જમાવટ કરી જિલ્લાની જનતાને અનેરા આનંદની અનુભૂતિ કરાવી હતી. આ પ્રસંગે પ્રકૃતિ નિર્માણ અને વિનાશના સમન્વયથી તિરુપતિ ત્વિષા વ્યાસના ગ્રુપ દ્વારા શિવ તાંડવ નૃત્ય રજૂ કર્યું હતું અને દેશ અને વિદેશની ધરતી સુધી પ્રખ્યાત સીધી ધમાલ નૃત્ય નવરંગ ગરબા ગ્રુપ દ્વારા પ્રાચીન ગરબો અને ભારતભરમાં અનેરી છાપ છોડનારું આદિવાસી સંસ્કૃતિની ઝાંખી કરાવતું રાધિકા આદિવાસી લોકનૃત્ય કલા મંડળ ચીચલી દ્વારા પાવરી નૃત્યએ લોકોને મંત્રમુગ્ધ કરી દીધા હતા. વધુમાં ગુજરાત સહિત ભરૂચની યશકલગીમાં મોરપીછ સમાન ટોલીવુડથી બોલિવૂડ સુધી પોતાના સુરોથી ખ્યાતિ પ્રાપ્ત કરનાર પ્લેબેક સિંગર હિમાનીબેન વ્યાસ અને તેમના કલાવૃંદે લોકસંગીતની જમાવટ કરી જિલ્લાની જનતાને અનેરા આનંદની પ્રતીતિ કરાવી હતી. આ ઉત્સવમાં વિવિધ સખી મંડળ દ્વારા વેચાણ માટે સ્ટોલ ઊભો કરવામાં આવ્યા હતા તથા જિલ્લા આરોગ્ય શાખા દ્વારા મેડિકલ ચેકઅપ કેન્દ્રો પણ ઊભા કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે અધિક જિલ્લા કલેક્ટર શ્રી NR Dhandhal, પ્રાંત અધિકારી શ્રી મનીષા મનાણી, જિલ્લા અગ્રણીઓ, પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર રવિ સૈયદ, tahelka news, Bharuch.